વડોદરા શહેર ની સયાજી હોસ્પિટલ ખાતે બે અત્યાધુનિક તબીબી મશીનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણની સાથે હોસ્પિટલના તબીબે માધ્યમો સાથે વાતચીત કરતા આ નવી સુવિધા વિશે વિગતવાર માહિતી આપી હતી. આ મશીન ઓર્થોપેડિક ઓપરેશન થિયેટર માટે ફાળવવામાં આવ્યું છે. ઓપરેશન દરમિયાન લાઈવ એક્સરે જોવા માટે આ મશીન અત્યંત ઉપયોગી સાબિત થશે, જેનાથી સર્જરી વધુ સચોટ બનશે. પલ્મોનરી મેડિસિન વિભાગ માટે ખાસ સોનોગ્રાફી મશીન વસાવવામાં આવ્યું છે. આ મશીનનો મુખ્ય ઉપયોગ આઈસીયુમાં સારવાર લઈ રહેલા ગંભીર દર્દીઓ માટે કરવામાં આવશે. તબીબે જણાવ્યું હતું કે આ મશીનો વસાવવા માટે સાંસદ હેમાંગભાઈ જોશીનું માર્ગદર્શન અને સહયોગ મળ્યો છે. આ મશીન માટેનું ભંડોળ મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી આપવામાં આવ્યું છે. આ સુવિધાથી સમાજના વંચિત અને ગરીબ વર્ગના દર્દીઓને, જેઓ ખાનગી હોસ્પિટલનો ખર્ચો ઉઠાવી શકતા નથી, તેમને હવે સરકારી હોસ્પિટલમાં જ અત્યાધુનિક સારવાર મળી રહેશે. તબીબે આ સફળતા પાછળ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર અને સમગ્ર મેડિકલ ટીમની મહેનતને બિરદાવી હતી.
બધા પેશન્ટ્સને help.
We would be happy to.
So thank you, thank you,
Thank you to everyone.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
સુખ કરતા
દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, પૂર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી સિંદુરાची, કંઠી જળકે માળ મુક્તા ફળાची.
So while putting the nail or wire, anything, you can see live rather than depending on the X-ray. Continuous rotation. This is a static image. એક ડેમો, હા, એક demo patient. North, it is out there. This is the advantage. It reduces the operative time by 3/4 of 100.
કાગોદ્ભવરુત પુષ્પમ સમર્પયામિ. ભ્યો નમો નમઃ. શ્રીખંડનમ ચંદનમ દિવ્યગંધાક્ષતમ સુમનોહરાર્તિ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ.
હા, બોલો.
કઈ વાંધો. ચંદનમ ચંદનમ દિવ્યગંધાક્ષિતો સુમનોરથે ભ્યો નમો નમઃ. ભ્યો નમો નમઃ. પ્રાર્થે સુરશ્રેષ્ઠ ચંદનમ સમર્પયામિ. ભ્યો નમો નમઃ.
SSG hospital ખાતે આજે એમજીવીસીએલના બે સીએસઆર ઇનિશિયેટિવ કે જેની અંદર એક સી આર્મ મશીન અને એક રેડિયોલોજીનું આપણું સોનોગ્રાફીનું મશીન, આ બંનેનું આજે અહીંયા લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે પ્રકારે દર વર્ષે જે આપણું સીએસઆર ઇનિશિયેટિવ અને એના અંદર અંતર્ગત જે સીએસઆર સમિટ યોજાઈ રહી છે, તે અંતર્ગત જ્યારે માનનીય તેજસભાઈ પટેલ, કે જેઓ પોતે એમજીવીસીએલના એ સમયે એમડી હતા, એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે આ પ્રકારે અમારે એસએસજી હોસ્પિટલની અંદર એમજીવીસીએલની સહાયતાની જરૂર છે, ત્યારે એમજીવીસીએલ દ્વારા ખૂબ ત્વરિત જ આ બાબતે નિર્ણય લઈ અને આજે આ બે મશીન આપવામાં આવ્યા છે. હું માનું છું કે આ મશીનથી જે દર્દીઓની સારવારની અંદર ખૂબ ઝડપી સુધારો પણ થઈ રહ્યો છે અને વધારે દર્દીઓ આનાથી પોતે લાભાન્વિત થતા હોય, ત્યારે એસએસજી હોસ્પિટલના ડૉક્ટર્સ અને રેસિડેન્ટ્સ ઓલરેડી આટલા મહેનતથી, દિવસ રાત મહેનત કરી અને દર્દીઓની સેવા કરતા હોય, ત્યારે આ પ્રકારનો અભિગમ એક કોર્પોરેટ સંસ્થા દ્વારા એમને હેલ્પિંગ હેન્ડ પુરવાર થતો હોય છે અને વડોદરાની અંદર પણ આરોગ્યની સુવિધામાં વધારો થતો હોય છે. ત્યારે એમજીવીસીએલનો હું આ તકે આભાર માનું છું અને એસએસજી હોસ્પિટલના આપણા ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટના વડા ડૉક્ટર માથુર સર, આપણા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અને તમામ સ્ટાફને પણ હું અભિનંદન પાઠવું છું. એક તો આપણા માટે કાર્ડિયાકનું આખું એક સુવિધા એ આપણા સરકાર દ્વારા એ અપ્રૂવ થઈ છે ને એ અત્યારે નિર્માણાધીન છે, ત્યારે હું માનું છું કે એસએસજી હોસ્પિટલની અંદર પણ ના માત્ર કાર્ડિયાક પરંતુ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ઓન્કોલોજી હોય કે ન્યુરો સર્જરી હોય, આ તમામ જગ્યા પર પણ આપણે ઘણા બધા સુધારાઓ કરવાના છે અને આના માટેની ગુજરાત સરકારને અમારા દ્વારા રજૂઆત પણ કરાઈ છે. હું વિશેષ એસએસજી હોસ્પિટલના ડૉક્ટરોને એ બાબતે અભિનંદન આજે આપવા આવ્યો છું કે મિનિમમ રિસોર્સિસમાં મેક્સિમમ આઉટપુટ આપવું એનું નામ એસએસજી હોસ્પિટલના મેડિકલ સ્ટાફ. એટલે ગમે તેવા રિસોર્સિસ હોય તો પણ તેઓ તો કરી જ રહ્યા છે, પરંતુ અમારી પણ જવાબદારીપૂર્વક અમે રજૂઆત કરતા આવ્યા છે અને કરતા પણ રહીશું. અને આવનારા દિવસોની અંદર પછી એ સ્ટાફની અછત હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ્સની અછત હોય, સરકાર પાસેથી જેટલી ગ્રાન્ટ આવે એના પર નિર્ભર ના રહીને સીએસઆર હેઠળ પણ અમારા ઇનિશિયેટિવ દ્વારા અમે પ્રયાસ કરીશું.
નવો તો નહીં કહું, એને એડિશનલ ઉમેરો થયો, જેની ગરીબ દર્દીઓને ખૂબ જ જરૂર છે. આજે સીઆર્મ આઈઆઈટીબી જે ઇમેજ ઇન્ટેન્સિફાયરનો આજે જે ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ હેમાંગભાઈએ જે લોકાર્પણ કર્યું, એનાથી અમારો ઓપરેટિવ ટાઈમ હજી ઓછો થતો જશે, so we'll be able to serve more in less time. બીજું, જે આરઆઈસીયુમાં યુઝ થતા નવા ટાઈપના સોનોગ્રાફી મશીનનું પણ લોકાર્પણ થયું છે. I congratulate the head of department, Doctor Sisodia, કે he will put it to optimum use for maximum patients who are underprivileged and can't afford private. That is our aim, to serve maximum the underprivileged sections of the society.
કયા પ્રકારના દર્દીઓ માટે આ મશીન ખૂબ ઉપયોગી?
સ્પેશિયલી આ મશીન યુઝ થાય ફ્રેક્ચર ફિક્સેશન માટે, જેમાં પહેલાં આપણને ટેન્ટેટિવલી ફ્રેક્ચર ફિક્સ કરીને એનો અંદર ઓપરેશન થિયેટરના અંદર એક્સરે લેવો પડતો હતો. પછી એક્સરે ફિલ્મ ડેવલપ કરીને કે અમુક વસ્તુ જેવી રીતે ગાઈડ વાયર એ પ્રોપર ડાયરેક્શનમાં ગયું છે કે નહીં, એના લીધે એના માટે એક ઓટીમાં ડાર્ક રૂમ પણ નાનું સ્થાપિત કરવાનું થતું હતું. પણ હવે આ મશીન દ્વારા directly under continuous visual imaging અમે જોઈ શકીએ, તો the operative time is decrease by a significant amount. તો એ જ જે 4 કલાકમાં પહેલાં અમે 5 થી 6 દર્દીઓ મેજર સર્જરીઝના ઓપરેટ કરી શકતા હતા, હવે I think we can operate 10 to 15. Will make that difference. And I'm really thankful to top class 1 officers of MGVCL who have initiated this CSR process, which has been put to Lokarpan by Honorable Member of Parliament.